તો તમામ ચાહક મિત્રોને જાહેર આમંત્રણ, ધમાકામાં બધાને બોલાવવાના છે. તો 27 તારીખે આપણે રાખેલું છે અહાડી બીજના દાડે. તો અમારી ટીમ તરફથી ભાવભર્યું આમંત્રણ, બધા પધારજો.
તો નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ SB Hindustani ટીમમાંથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે SB Hindustani ટીમના એક્ટરોને તો જાણતા જ હશો, જે અત્યારે હાલ ગુજરાતમાં ખૂબ જ મોટું નામ છે અને કોમેડી કિંગ તરીકે ગુજરાતમાં પહેલા નંબરની યુટ્યુબ ચેનલ એટલે કે SB Hindustani. તો મિત્રો, અત્યારે હાલ SB Hindustani તરફથી એક આપણને આમંત્રણ મળી રહ્યું છે, જે તમે સોશિયલ મીડિયામાં SB Hindustani ટીમના વિડીયો જોતા હશો તો તમને ખબર જ હશે કે એસબી હિન્દુસ્તાનીનું એક શોપિંગનું ઓપનિંગ થવાનું છે કાલે. મિત્રો, 27 તારીખે એસબી હિન્દુસ્તાનીનું પાટણની અંદર વસાપુર કરીને ગામ છે, ત્યાં મિત્રો એક ચોકડી ઉપર, રોડ ઉપર તેમની શોપિંગ આવેલી છે અને ત્યાં મિત્રો તેમનું ઓપનિંગ થવાનું છે. મિત્રો, તમે પાટણથી હોય તો પણ કમેન્ટ કરજો, તમને ખબર જ હશે કે SB Hindustani ટીમનું ઓપનિંગ થવાનું છે. તો મિત્રો, આ ઓપનિંગમાં આ શોપિંગની અંદર શું શું મળશે એની આપણે વાત કરીએ તો મિત્રો, આ શોપિંગમાં તમે જ્વેલર્સથી લઈ હરીફાની ચાય તમને મળી રહેશે. અને મિત્રો, તમને ખબર હશે કે SB Hindustani ટીમ અત્યારે હાલ ગુજરાતની અંદર એમનું એવડું મોટું નામ છે કે તમે વાત જ ન પૂછો. અને મિત્રો, આ શોપના ઓપનિંગમાં આપણા ખૂંખાર મેલડીમાં પણ પધારવાના છે અને એમના હાથે આ શોપનું ઓપનિંગ થવાનું છે. તો મિત્રો, તમે પણ આવજો પાટણની અંદર, આ SB Hindustani ટીમનું જાહેર આમંત્રણ છે. તો મિત્રો, હું પણ તમને SB Hindustani ટીમના આમંત્રણથી તમને પણ કહી રહ્યો છું કે તમે પણ જઈ શકો છો પાટણની અંદર. કાલે મિત્રો પાટણમાં રથયાત્રા નીકળવાની છે. એ તો તમને ખબર જ હશે કે અષાઢી બીજના દિવસે દર વર્ષે પાટણની અંદર રથયાત્રા નીકળે છે. આ વખતે પણ મિત્રો રથયાત્રા નીકળવાની છે અને એસબી હિન્દુસ્તાનીની શોપિંગનું ઓપનિંગ પણ છે. તો મિત્રો, ત્યાં આજે ધમાકો થવાનો છે SB Hindustani ટીમના શોપિંગના ત્યાં. તો મિત્રો, તમે પણ જઈ શકો છો. અને અત્યારે હાલ SB Hindustani ટીમ, તમે તો જાણતા જ હશો SB Hindustani ટીમનું નામ, તમે રોજ કોમેડી વિડીયો પણ જોતા હશો. અત્યારે હાલ મિત્રો તેમને એક પહેલા તો તેમને હરીફાની એક પાર્લર છે એ તો બનાવ્યું જ છે, એનું તો ઓપનિંગ થઈ ગયું છે, પણ અત્યારે હાલ તેઓ હરીફાની ચાની પણ એક લોન્ચ કર્યું છે, એક પેકેટ લોન્ચ કર્યું છે અને સાથે સાથે આ શોપિંગનું પણ ઓપનિંગ છે. તો મિત્રો, તમે જરૂર પધારજો, આ SB Hindustani ટીમનું આમંત્રણ છે. તો મળીએ એક નવા વિડીયો સાથે.